જુનાગઢ ઉપલા દાતારની ધાર્મિક જગ્યામાં ઉત્તરાયણ નિમિત્તે અહીંની ગૌશાળાની ગાયોને બાજરાની ઘૂઘરી, ગોળ અને લીલો ચારો ખવડાવી ગાયોનું પૂજન કરવામાં આવ્યું. મહંત ભીમબાપુ દ્વારા પરંપરાગત રીતે ગાયોનું પૂજન અર્ચન અને ગાયોને ભાવતી બાજરીની ઘૂઘરી, ગોળ, લીલો ચારો ખવડાવી ઉત્તરાયણના પાવન તહેવારની ઉજવણી કરાઈ હતી. તેમજ મકરસંક્રાંતિ પર્વને લઈ મોટી સંખ્યામાં ભાવિકોએ દાતાર બાપુના દર્શન કરી મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આજે ખેરના દિવસે કે પવિત્ર દિવસ કહેવાય અને આજ વડવા વખતથી અનાદિ વર્ષોથી આ પેઢીથી આ હાલ્યું આવે છે કે ગામો ગામ આજે ગાયોને બાજરાની ઘૂઘરી દઈએ, ગોળ દઈએ, લીલું નાખે. તો અમે આજે હજારોની સંખ્યામાં ગાયોને બાજરાની ઘૂઘરી, ગોળ, રોટલી છે, લીલું છે અને હજારોની સંખ્યામાં આજે અમારે 24 કલાક મહાપ્રસાદ ચાલુ હોય અને આજે સંખ્યા એટલી ખૂબ છે તો બધા આનંદથી પ્રસાદ લે છે અને બધા આનંદથી દાતારના દર્શન કરે છે અને બધા ધન્ય બને છે. જય દાતાર.